નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને આજે આજના લેક્ચરમાં તમારા માટે સો કેટલા સો ઘણા બધા આપણે સેન્ટેન્સીસના વિડીયોઝ મૂકેલા છે, બરોબર? આગળ તમે નથી જોયો તો જોઈ લેજો, કારણ કે એ બધા સેન્ટેન્સીસની પ્રેક્ટિસ એટલા માટે કરાવીએ છીએ કે જેથી તમારું સ્પીકિંગ છે અથવા તો તમારી જે સમજણ શક્તિ છે ઇંગ્લિશને લીધેથી એ થોડીક વધી જાય. એટલા માટે આપણે સેન્ટેન્સીસની પ્રેક્ટિસ બહુ ખૂબ જ લેવલની કરાવી છે અને એવા સેન્ટેન્સીસ હું ગોતી ગોતી ગોતીને લાવું છું કે જેથી તમારે આખા જીવન દરમિયાન, ટૂંકમાં દિવસ દરમિયાન, ટૂંકમાં ગમે એ દરમિયાન જ્યાં જ્યાં ઉપયોગમાં થતો હોય ને ત્યાં ત્યાં આનો ઉપયોગ કરવાનો હોય છે, એવા જ સેન્ટેન્સીસ હું તમારી સમક્ષ લઈને આવું છું. તો આ જે સેન્ટેન્સીસ છે કેટલા? સો પ્રકારના. તો આ સો સેન્ટેન્સીસ એટલા મજબૂત રીતે યાદ રાખી લેવાના છે કે કોઈ દિવસ ભૂલાય નહીં. આપણે કોકની સામે બોલવું હોય તો એ આ પ્રકારના સેન્ટેન્સીસ ખૂબ જ ઉપયોગી રહેશે. તો શરૂઆત કરીએ વધારે સમય ન લેતા, અને આજના આ સો વાક્યો એ ખૂબ જ ખૂબ જ અને ખૂબ જ, જેમ આગળના લેક્ચરોમાંથી સેન્ટેન્સીસ તમે શીખા અત્યારે પ્રયોગ કરતા થઈ ગયા છો, એવી જ રીતે આજના આ સો સેન્ટેન્સ પણ તમારા માટે ખૂબ જ અગત્યના રહેશે. મિત્રો, ખાસ આ ડે ફોર્ટી, ચાલીસમો દિવસ આવી ગયા છે. આગળના દિવસોમાં તમે નથી જોડાયેલા તો જોઈ લેજો. આખે આખું મસ્ત મજાનું શું કહેવાય, ફોર્ટી ડેઝ આપણે કમ્પ્લીટ કરી લીધા છે અને હવે પ્રેક્ટિસ ઉપર આપણે વધારે ફોકસ કરીએ છીએ, yes you know very well, કારણ કે આપણે ટૂંકમાં જે સમજવાનું હતું એ મોસ્ટલી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થોડું ઘણું બાકી રહ્યું છે, આવનારા લેક્ચરોમાં આવશે, તો જોડાયેલા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું જો કે બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબ દબાવી દેજો, બટન આ બાજુ જશે જુઓ તમે. અને લાઇક, બે હજાર લાઇકનો ટાર્ગેટ હોય છે આપણે દરેક વિડીયોમાં, તો એક લાઇકનું બટન દબાવી દેજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો, મજા આવે તો શેર કરજો. ઓકે, શરૂઆત કરીએ આજના મસ્ત મજાના લેક્ચરની. તો સૌથી પહેલાં જે અગત્યના કહેવાય ને કે સેન્ટેન્સીસ છે એની આપણે એક શું કહેવાય સિરીઝ ચલાવી રહ્યા છે. એમાંનું એક સેન્ટેન્સ, જો મારી ભૂલ ન થતી હોય તો, એવું સેન્ટેન્સ બોલવું હોય તો if I am not mistaken. જો મારી ભૂલ ન થતી હોય તો, તો આવું બોલવા માટે if I am not mistaken. દિવસે અને દિવસે, નથી કહેતા દિવસે ને દિવસે ગરમી પડી રહી છે વધારે, તો ડે બાય ડે. તો દિવસે ને દિવસે ને શું કહેવાય? Day by day. મને થોડી વાર તો સાંભળો, બરાબર? મને થોડી વાર તો સાંભળો, તો listen me a moment. A moment એટલે થોડી વાર એમ. હે ભગવાન, હું બરબાદ થઈ ગયો છું. હે ભગવાન, હું બરબાદ થઈ ગયો છું, તો oh God I am undone. Undone એટલે કે બરબાદ થઈ ગયો છું, એ રીતે તમે કહી શકો. તે તેની પત્નીના ઈશારા ઉપર નાચે છે. ભાઈ બધાય નાચતા હોય, એમાં કઈ નવી નવાઈની વાત નથી. હા, તો he is at his wife's beck and call. Beck and call આ એક ફ્રેઝ છે, બરોબર? ટૂંકમાં ઈશારા ઉપર નાચવું એને બેક એન્ડ કોલ કહેવાય. તો he is at his wife's beck and call.
રંગે હાથે, તો રંગે હાથે એને કહેવાય રેડ હેન્ડેડ, બરોબર છે? ચલો, એના પછી હું ત્યાં હતો પણ હું આજે સવારે પાછો ફર્યો છું. I was there એટલે કે હું ત્યાં હતો, બટ પરંતુ I have got back this morning. જો આ સેન્ટેન્સીસ થોડાક એડવાન્સ લેવલના હશે એટલે ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. રેડી? ચલો, એના પછી છે તમારા પિતાજીને મારા તરફથી પ્રણામ કરજો. તો કે છે કે please give my compliments to your father. Give my compliments to your father. એના પછી છે આ દિવસ વારંવાર આવે. કોઈને ટૂંકમાં આપણે સારા એવા અભિનંદન આપે, જન્મદિવસ હોય કે કોઈ પણ સારું એવું કામ હોય ને એવો દિવસ આવ્યો હોય કોઈને, તો એને આપણે કહેવાય તો many happy returns of the day. ચલો, એના પછી તમારી સફળતા માટે અભિનંદન. કોઈને સફળતા મળી તો અભિનંદન આપવા માટે કોંગ્રેચ્યુલેશન્સ ઓન your success. તમારા લગ્ન પ્રસંગે અભિનંદન, તો કે કોંગ્રેચ્યુલેશન્સ ઓન your wedding. હું તમારા કાર્યમાં સફળતા ઈચ્છું છું. તમે જે કામ કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળે એવું ઈચ્છી રહ્યો છું, તો I wish you success in your work. એના પછી છે તમારા પગાર વધારા માટે અભિનંદન. હે, તમારો પગાર વધ્યો કોઈને કેવું હોય તો કહી શકો કોંગ્રેચ્યુલેશન્સ ઓન your increment. મને ભૂખ લાગી છે તો કે I feel hungry અથવા તો આઈ એમ હંગ્રી, એ રીતે તમે કહી શકો. મને ખૂબ જ તરસ લાગી છે, તરસને અંગ્રેજીમાં થર્સ્ટી કહેવામાં આવે છે, તો આઈ એમ વેરી થર્સ્ટી. હું થાકેલો છું ભાઈ, બહુ થાકેલો છું, આઈ એમ ટાયર્ડ. ચલો, એના પછી છે હું આ કામ કરવાના મૂડમાં છું. ભાઈ આ કામ કરવાના મૂડમાં ફૂલે ફૂલ છું, તમે આગા રહેજો. આઈ એમ ઇન મૂડ, હું મૂડમાં છું, ટુ do this work, આ કામ કરવા માટે. ચાલો આપણે નાસ્તો કરીએ. Let's have breakfast. Let's have breakfast. મને થોડી વાર સુવા દો. Let me sleep for some time. હમણાં જ અહીં આવો. હમણાં જ અહીં આવો તો કેવું હોય તો કમ here at once, એટલે કે હમણાં જ અહીંયા આવો. મારે હવે શું કરવાનું છે ભાઈ? હે ભાઈ, મારે શું કરવાનું છે? What should I do now? What should I do now? દુકાને તમારા પપ્પાનો સંપર્ક કરો, તો કે છે contact your father at the shop. દુકાને બેઠા છે, જાઓ. તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોઈએ છે તો કે what do you want? જો તમે ત્યાં જશો તો સરખી રીતે પસંદ કરી શકશો. If you go there, જો તમે જશો તો if you go there you can select properly, તો તમે સારી રીતે એને સિલેક્ટ કરી શકો. તમે શાકાહારી છો? Are you a vegetarian? હે, are you vegetarian? ના, હું શાકાહારી નથી. હું છું ભાઈ, આ તો વાક્ય આવ્યું એટલે. તો કે no, I am not an vegetarian. I am not a vegetarian. શાકમાં મીઠું ઓછું છે, આવું બહુ કહેતા હોય, શાકમાં મીઠું ઓછું છે તો સોલ્ટ is less. Salt એટલે મીઠું, લેસ એટલે ઓછું છે, ઇન the dish કે ડીશમાં સોલ્ટ ઓછું છે. બોલજો હવે આવી રીતના. ખાલી પેટે પાણી ના પીશો. ખાલી પેટે પાણી ના પીશો તો don't take water on an empty stomach. ચલો, એના પછી લાંબા સમયે મળાયું, મીટિંગ આફ્ટર લોંગ ટાઈમ. ઘણા કહેતા લાંબા સમયે આપણે મળ્યા, તો આ મીટિંગ આફ્ટર લોંગ ટાઈમ. તમે આ ડ્રેસ ક્યાંથી ખરીદ્યો? તો કે from where did you purchase this dress અથવા તો buy this dress. એના પછી આગળ વધી એની પછી આપણે હવે અમુક જ સીટ્સ અવેલેબલ છે, તો ખાસ આપણે લાઈવ ઝૂમ ક્લાસ શરૂ કરવાના છીએ ફર્સ્ટ જૂનથી. તો ખાસ હવે તમારે જો ઈચ્છા હોય તો ફટાફટ જોડાઈ જાજો. ફક્ત વીસ જ વિદ્યાર્થીઓને લાઈવ ભણાવવામાં આવશે. બે મહિનાનો કોર્સ રહેશે. સોમથી શુક્ર દરરોજ એક કલાક લાઈવ લેક્ચર, સોમ મંગળ બુધ બબે કલાક લાઈવ લેક્ચર આવશે, એક કલાક પ્રેક્ટિસ અને એક કલાક એક્સપ્લેનેશન. તો ખાસ તમે જો શીખવું જ છે કડકડાટ અંગ્રેજી બોલવા તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આમાં રજીસ્ટ્રેશન કરાવી દેજો. ચાલો, એના પછી જલ્દી મળવાની આશા રાખું છું, તો hope to see you soon. એના પછી મને ખૂબ જ મોડું થાય છે, I am getting very late. I am getting late અથવા તો I am getting very late. એના પછી આ શ્રીમાન શર્માનું ઘર છે, તો કે છે is this Sharma Mister Sharma's home? આ શ્રીમાન ઘર, શું કહેવાય, ઓલા મહારાજાનું ઘર છે ટૂંકમાં એમ. <laughs> Is this Mister Sharma's house? મહેરબાની કરીને બતાવો શું છે, તો કે please show me what is it. What is it એટલે કે આ શું છે. દહેજ માંગવી તે ભીખ માંગવા બરાબર છે, સાચી વાત છે. તો કે ટુ ડિમાન્ડ ડોવરી, ડોવરી એટલે શું થશે? તો કે દહેજ, is as to beg, ભીખ માંગવા બરાબર છે. આજે તમે ખૂબ જ સુંદર દેખાવ છો. You are looking very beautiful today. You are looking very beautiful today. ચલો, એના પછી દરેક તમારી રાહ જોઈ રહ્યા છે, તો everybody is waiting for you. તમારા વિષયો ક્યાં હતા? હે ભાઈ, કયા વિષયો હતા? તો what were your subjects? What were your subject? શા માટે નહીં? Why not? મને કહેવા દ્યો. Allow me to say. Allow me એટલે કે મને પરમિશન આપો, મને પરવાનગી આપો, ટુ સે એટલે કે કહેવા માટે. તમારી આ કહેવાની હિંમત કેમ થઈ? તો કે how dare you say that. How dare you say that. કેટલા સરસ વિચાર છે, તો કે what an idea. What an idea. તમારું સ્વાગત છે સર. Welcome sir, તમારું સ્વાગત છે. તમે ધૂમ્રપાન કરો છો? ના, નહીં. તો કે do you smoke? No, never. ક્યારેય નહીં હો ભાઈ, ના પાડી દીધી સર. તમે બહુ સમય બગાડ્યા. તમે બહુ સમય બગાડ્યો. You wasted a lot of time. You wasted a lot of time. સમયસર પહોંચો, તો reach in time. Reach in time. એ જુદું છે. It's different. એ જુદું છે, તો it's different. તમે સમયસર જ હતા. You were એટલે કે તમે હતા, ઇન ટાઈમ. શું તમે જવા માંગો છો? તો કે છે do you want to go? તમે જવા માંગો છો? Do you want to go? તમે તેને જવા કેમ દીધો ભાઈ? શા માટે એને જવા દીધો? Why did you let him go? Why did you let him go? ભગવાન તમને આશીર્વાદ આપે, તો may God bless you. May God bless you. તમે લાંબુ જીવો. May you live long. આ આઘાત નો સામનો કરવા માટે ભગવાન તમને તાકાત આપે. ઘણીવાર એવા આઘાત લાગી જતા હોય, એવું કેવું હોય તો the God may give you strength to face the shock. Shock એટલે આઘાત એમ. ભગવાન તમને સદબુદ્ધિ આપે. કોઈને કેવું હોય ભગવાન તમને હદબુદ્ધિ આપે, the God may give you sense. Sense એટલે થાય સદબુદ્ધિ. ચલો, એના પછી ભગવાન હંમેશા તમારી સાથે રહે તો the God may always with you. May એટલે કે એક પ્રકારની તમારે કોઈને ઈચ્છા, ટૂંકમાં એક પ્રકારની કોઈ પ્રત્યેની શું કહેવાય માંગણી કરવી કે ભાઈ આવું તમારી સાથે થાય એમ. ભગવાન તમારી ઈચ્છા પૂરી કરે તો કે the God May fulfil એટલે કે પૂરું કરવું, your Dzire એટલે કે તમારી જે કંઈ ઈચ્છા છે એ. ભગવાન તમારું અને તમારા કુટુંબનું રક્ષણ કરે તો કે the God may protect you and your family. એના પછી છે ભગવાન તમારું જીવન પ્રકાશ અને ખુશીથી ભરી દે તો the God may fill your life with light and joy. Simple જ છે, કાંઈ નથી, તમે સેન્ટેન્સીસ જો એટલે ખ્યાલ આવી જશે. કેટલું મીઠું, how sweet. કેટલો માથાનો દુખાવો છે ભાઈ આ, તો કે what a pest. Pest એટલે કે માથાનો દુખાવો, એક ફ્રેઝ છે. ચલો, વાહ વાહ, માર્વલસ. ક્યારેક કોક આપણે સારું વસ્તુ થઈ ગયું, અરે વાહ વાહ માર્વલસ, એનો મતલબ થાય. એની એટલી હિંમત, how dare he, how dare he. આગળ વધી એની પહેલા ફરી એક વખત કહી દઉં કે આપણી જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, બરોબર છે, ખાસ ધ્યાન રાખજો, દર બુધવારે એક લાઈવ લેક્ચર આવે છે આપણી એપ્લિકેશનમાંથી. જો તમે કોર્સ પરચેસ નથી કર્યો તો કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને એ એપ્લિકેશનમાં તમને ખબર ન હોય તો કહી દઉં કે એક વર્ષનો કોર્સ રહેશે અને દર બુધવારે સાંજે નવ વાગે એક લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, તમામ સ્પોકનના વીડિયો એકદમ રેકોર્ડેડ ફોર્મમાં એકદમ બેઝિકથી એડવાન્સ લેવલના મળી જશે. વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને પીડીએફમાં મળી જશે અને એક વર્ષનો કોર્સ ફક્ત બારસો નવ્વાણું રૂપિયામાં. અને વધારે ઇન્ફોર્મેશન માટે અહીં નંબર આપેલા છે, તમે એમાં કોલ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ. કેટલી સરસ કાર છે, What a car, what a car. કેટલું સારું, how kind, how kind એટલે કેટલું સારું. કેટલી મહાન સ્ત્રી છે, what a lady. કેટલું શરમજનક છે, how ડિસગસ્ટિંગ, ડિસગસ્ટિંગ એટલે કે કેટલું શરમજનક છે. અરે વાલી, ઓ ડિયર. કેટલું ભયાનક, how terrible, terrible એટલે ભયાનક. અદ્ભુત તો કે વન્ડરફુલ. કેમ છો, how are you. હું મજામાં છું, આભાર, I am fine, thanks. તમે કેમ છો, how about you અથવા તો how are you, બધી રીતે કહી શકો. તમને મળીને આનંદ થયો તો કે glad to meet you. Glad to, અહીંયા ગ્લેડ ટુ આવશે, ગ્લેડ ટુ અહીંયા એન નહીં આવે, બરોબર છે. તો કે ગ્લેડ ટુ મીટ you. નવું શું છે, વોટ્સ ન્યૂ, વોટ્સ ન્યૂ એટલે કે નવું શું છે. તમારો ખૂબ ખૂબ આભાર, thank you very much. મને મદદ કરવા બદલ આભાર, thanks for helping. એના પછી આવવા માટે આભાર, thanks for coming. ખૂબ આભાર, thanks a લોટ. આ બધા શબ્દોનો ખાસ તમારું સ્વાગત છે, you are welcome. ઠીક છે, thanks, okay. મને માફ કરો તો કે આઈ એમ સોરી. હું ખૂબ જ દિલગીર છું, આઈ એમ સો સોરી. એના પછી કંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. કંઈ વાંધો નહીં તો નો પ્રોબ્લેમ. હું તમને માફ કરું છું, I forgive you. હું તમને માફ કરું છું. એના પછી આગળ જે મેં તમને માહિતી આપી કે ભાઈ, હવે આપણી પાસે સમય ઓછો છે, ફર્સ્ટ જૂનથી બેચ ચાલુ થઈ રહી છે, તો વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. બે મહિનાનો કોર્સ રહેશે, દરરોજ સોમથી શુક્ર એક કલાક લાઈવ લેક્ચર આવશે, તો don't forget to join this class. અને એવી જ રીતે બારસો નવ્વાણું રૂપિયામાં આપણી એક ટૂંકમાં આખી આપણી એપ્લિકેશન આવી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો અત્યારે જ, અને એમાંથી તમને દર બુધવારે એક લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ તમને મળી જશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? ખાસ આનો લાભ લઈ શકો. એક વર્ષનો કોર્સ રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે નંબરનો કોન્ટેક્ટ કરી શકો. સાથે સાથે આપણી ટેલિગ્રામ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુમાં નથી જોડાયા તો જોડાઈ જાજો, અને ટેલિગ્રામમાં, સોરી, ઇન્સ્ટાગ્રામમાં Vijay Nakiya english ગુરુમાં તમે નથી જોડાયેલા તો જોડાઈ જજો. અને આપણી જે WhatsApp Channel છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું, આ નંબર ઉપર મેસેજ કરશો એટલે લિંક આવશે. લિંક ઉપર ફોલો કરી અને તમે આ નંબર ઉપર આપણી WhatsApp ચેનલમાં જોડાઈ શકો છો. તો મિત્રો, અહીંયા જે આપણા સો ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સીસ હતા એ કમ્પ્લીટ થાય છે. કેવો લાગ્યો વિડીયો? અને સાથે સાથે એક વસ્તુ બધાએ કરવાની છે, કોમેન્ટ બોક્સમાં બધાએ હાર્ટનું સિમ્બોલ છે એ મૂકી દેવાનું, જેથી મને આનંદ થશે. અને એક વખત વીડિયો લાઇક કરી દેજો. બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો લાઇકનું બટન દબાવી દેજો. નવા અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો ખાસ. અને નવા લેક્ચરમાં કંઈક નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. વિડીયો ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, આવજો, બાય બાય, ટાટા.